આપણે અંગનાગોલ્ડ દાણાદાર ખાતરની અત્યારે ડિલિવરી ચાલુ છે. પંદર બેગ જાય છે. હવે ભાઈને આપણે પૂછી કયું ગામ છે, કેટલા ટાઈમથી વાપરે છે અને કેવા રિઝલ્ટ છે. લાઈવ જ આવ્યા છે એટલે એટલે અંગના ગોલ્ડની અટાણ ખાતરની આપણે ડિલિવરી ચાલુ કરી દીધેલી છે. સ્ટોક હતો એ પ્રમાણે. અને આજની તારીખ છે બાર ચાર બે હજાર ને પચીસ અને હનુમાન જયંતિના દિવસે આજથી શુભ મુહૂર્ત કરેલું છે આપણે ડિલિવરીનું. શું નામ તમારું અને કયું ગામ તમારું?
સિદ્ધાંતભાઈ. વાડાસડા.
હવે અંગનાગોલ્ડ ખાતર તમે કેટલા ટાઈમથી આ વાપરો છો?
બે વર્ષ.
બે વર્ષ થયા.
હા, આપણે મગફળી છે, કપાસ છે, સોયાબીન છે,
અને કયા કયા પાકની અંદર વાપરો છો? અને ઝારની અંદર નાખ્યું હતું?
આ જાહેર છે, મકાઈ છે.
મતલબ કે કોઈ પણ પાકની અંદર વાપરવું હોય તો વાપરી શકાય.
હા, બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ આવે.
અંગનાગોલ્ડ વાપરવાનું મેઇન કારણ શું છે તમારું? મતલબ કે શું શું ફાયદા થયા છે એમ કે?
અરે ઘણા ફાયદા, ફ્લાવરિંગ સારું આવે, ઉતારામાં ઘણો ફાયદો છે અને એકદમ નરવાઈ આવે, કારેશ પકડે.
અને ઓટોમેટિક વહેણીમાં કાંઈ તકલીફ ખરા?
નહીં નહીં, કાંઈ નહીં.
હવે જે કાંઈ ખેડૂતો નવા છે, તમે કેટલા ટાઈમથી આ વાપરો છો?
હા, બે વર્ષ.
બે વર્ષ થયા. નવા ખેડૂતોનો એવો પ્રશ્ન હોય કે ભાઈ રિઝલ્ટ કેવું મળશે, શું છે, તો આપણે બધાને એમ જ કહીએ કે ભાઈ અડધામાં જ વાપરવાનું, અડધામાં નહીં વાપરવાનું, એટલે તમને ખ્યાલ આવી જાય, બરોબર ને?
હા હા હા.
અને બીજું કે રાસાયણિક ખાતરની આમાં જરૂર પડે હવે?
ના પડે કંઈ.
બરોબર ને? એક તમારો નંબર આપી દ્યો છો ને.
નવ્વાણું અઠ્ઠાણું બાવન ચાલીસ ચોરાણું.
બરોબર. અને મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા. અને આજથી ડિલિવરી આપણે ચાલુ. પચાસ કિલોની બેગ છે ને ભાવ એક હજાર રૂપિયા છે. પાયા અને પૂર્તિમાં બંને માલ છે અને કોઈ પણ પાકની અંદર તમે વાપરી શકશો.